જ્યારે વ્યક્તિને જુનૂન ચડી જાય ત્યારે નાની એવી વાતમાં પણ ગુના કરી નાખતો હોય છે અને તે પછી કોઈની હત્યા કેમ ન હોય આવી જ એક ઘટના જેતપુરમાં બની કે જ્યાં માત્ર મોબાઈલ ફોનમાં ઊંચા અવાજે વાત કરતા બોલાશાલીનો ખાર રાખી અને એક મજૂરની સાથી મજૂરે હત્યા કરી નાખી ત્યારે શું હતું આખો બનાવ શા માટે સાથી મજૂરે કરી સાથી મજૂરની હત્યા જોઈએ આ રિપોર્ટમાં જેતપુરમાં આવેલા સૌભાગ્ય સાડીના કારખાનામાં કામ કરતા યુવકને તેના સાથી મિત્ર સાથે ફોનમાં સોર બકોર ઘરમાં મુદ્દે થયેલી માથાકૂટનો ખાર રાખી મિત્ર યુવક પર પથ્થર વડે હુમલો કરતા માથા શરીરે ઈજા પહોંચતા તાકીદે સારવાર હેઠળ જેતપુર સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો હતો વધુ સારવાર અર્થે જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા બાદ રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ખસેડતા યુવકનું ટૂંકી સારવાર દરમિયાન મોત નિપજતા બનાવ હત્યામાં પલટાયો મૂળ યુપીના હાલ જેતપુરમાં રહી સૌભાગ્યશાળીના કારખાનામાં કામ કરતો રોહિત કુમાર બેચીલાલ દોહરે ઉંમર વર્ષ સત્યાવીસ નામના યુવકને બે દિવસ પૂર્વે કારખાનામાં સાથે કામ કરતા ગૌરવ સાથે ફોનમાં વાતચીત કરવા મુદ્દે બોલાચાલી થતાં કારખાનાના ચોકીદારે બંનેને કારખાનાની બહાર કાઢી મૂક્યા જીવાતનો ગૌરવે ખાર રાખી રાત્રિના રોહિત કુમાર દોહરે ઓરડી બહાર સૂતો હતો તે સમયે તેના પર ગૌરવ દોહરીએ પથ્થર વડે હુમલો કરતા યુવકને માથા શરીર ઈજા પહોંચતા પ્રથમ જેતપુર સિવિલ હોસ્પિટલમાં અને ત્યારબાદ જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં અને ત્યાંથી રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો હતો જેતપુર ઉદ્યોગનગર પોલીસ દ્વારા અલગ અલગ કલમ હેઠળ ગુનો નોંધ્યો પરંતુ હુમલાનો ભોગ બનનાર યુવક રોહિતે સારવાર દરમિયાન હોસ્પિટલના બીશાને યુવકે દમ તોડી દેતા બનાવ હત્યામાં પલટાયો ઉદ્યોગનગર પોલીસે મૃતકવાડા હાઈવે રોડના કાંઠે જિલ્લાનો એરિયા રાજ્ય ઉત્તર પ્રદેશની સામે હત્યા સહિતની કલમો હેઠળ ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે હાલ તો સાથી મિત્ર સાથે ટેલફોનમાં વાતચીત બાબતના ઝઘડામાં મિત્ર રોહિત મળ્યું મોત ત્યારે બીજા મિત્ર ગૌરવ દોહરેને સાથી મિત્ર ગુમાવી હત્યાના બનાવમાં જેલના જવાનો વારો આવ્યો છે મજૂરે ઉપર હુમલો કર્યો હતો વડે હુમલો કર્યો આખો બનાવ શું હતો નવાગઢ વિસ્તારમાં સૌભાગ્ય પ્રિન્ટ કારખાનું છે તેની સામે જે ઓરડી છે તેમાં એક મજૂર ઉપર હુમલો થયેલો હતો અને થોડા દિવસ હોસ્પિટલાઇઝ રહીને બાદમાં એનું મરણ થતાં તેમાં મર્ડરની કલમ એડ કરવામાં આવેલ છે બનાવવાનું કારણ એવું છે કે આ બંને જે ફરિયાદીનો ભાઈ એટલે કે મરણ જનાર અને આરોપી બંને એકસાથે કામ કરતા હોય અને મોબાઈલ ઉપર કોઈ જોર જોરથી વાત કરવા બાબતે બંનેને માથાકૂટ થતાં તેની સિક્યુરિટીએ બંનેને બહાર જવાનું કહેતા બહાર ઓરડી પાસે લોકો જતા રહેલ અને રાતના સમયે જે મરણ જનાર છે તે ઓરડીની બહાર સૂતો હતો અને એ દરમિયાનમાં આરોપીએ તેને પથ્થરના ઘા મારી માથામાં અને મરણ તો લીજા કરેલ ત્યારબાદ તે સારવારમાં હતો અને પહેલાં પ્રથમ એટેમ્પ ટુ મર્ડરની કલમ લગાડી અને ગુનો દાખલ કરવામાં આવ્યો હતો ત્યારબાદ એમણે એમને જે ટ્રીટમેન્ટ આપવામાં આવી તેમાં તેમનું મૃત્યુ થતાં એમાં મર્ડરની કલમ એડ કરવામાં આવે છે સાહેબ બંને વચ્ચે એવું તો શું બન્યું કે અત્યાર સુધીનો આખો બનાવ છે કે અત્યાર સુધી પહોંચ્યો અત્યારે જે પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન છે એમાં બંનેને જે બોલાચાલી થઈ એ બાબતે અમને ખાર રાખીને આ બનાવ બનેલાનું જાણવા મળેલ છે હજુ વધુ વિગતો તપાસાઈ રહી છે સાહેબ બંને સાથે મજૂરો અને સાથે જ કામ કરતા હતા તો કઈ વાતને લઈને તકરાર થઈ મૃતક કોણ છે અને આરોપી કોણ છે બંનેને તકરાર જે હતી અત્યારે એમણે એના મરણ ભાઈએ એવું જ બતાવ્યું છે કે મોબાઈલમાં જે બંને જોર જોરથી વાત કરતા હતા એ બાબતે બંનેને માથાકૂટ હતી અને અમને સિક્યોરિટીએ બંનેને બહાર કાઢ્યા હતા બંને જે મરણજનાર અને આરોપી છે એ ઉત્તર પ્રદેશના એક જ ગામના વતની છે અને એ બંનેને બીજી કોઈ માથાકૂટનો તો હજી ખ્યાલ નથી આવ્યો પણ આ બાબતે એને માથાકૂટ થતાં એનો ખાર રાખીને એણે ઈજા કરી છે